તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સાબરકાંઠાથી જ મહત્વના સમાચાર. ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા ભાન ભૂલ્યાનો આરોપ લગાવાઈ રહ્યો છે. મહિલા કાર્યકર્તાને અભદ્ર ભાષા પ્રયોગ બોલ્યાનો આરોપ છે. રજૂઆત માટે આવેલી મહિલા કાર્યકરોને ગાળો બોલ્યા હોવાનો આક્ષેપ સાથે મહિલામાં રોષ જોવા મળી રહ્યો છે.
એને તમારે તો કોઈ પક્ષની જરૂર નહીં. અમે આમાં મજૂરી કરીને જ ખાવા વાળા છીએ.
તો ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા ભાન ભૂલ્યા, મહિલા કાર્યકર્તા સામે અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો.
એ ભાઈ, બધા કાર્યકરો આ રીતનું વર્તન.
તમે અમને લેવા આયા હો હોતા હોતા. તારા પછી આ તો અમાર તો કોઈ પડીએ નહીં. આ તો પક્ષના એક ઈમાનદાર માણસો અમારા ઘરે ઓગણે આવીને બેઠા ને એટલે અમે તો પક્ષમાં એને તમારે તો કોઈ પક્ષની જરૂર નહીં. અમે આમાં મજૂરી કરીને જ ખાવા વાળા છીએ.
સલમાબેન, આપણા પરમ દિવસ મીટિંગ રાખી છે બધા સદસ્યોની.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ક્ષિતિજ. ક્ષિતિજ, રમણલાલ વોરાએ મહિલા કાર્યકર્તા સામે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો, શું વિગતો મળી રહી છે? ક્ષિતિજ, ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા ભાન ભૂલ્યા છે, મહિલા કાર્યકર્તા સામે અભદ્ર ભાષાનો ઉપયોગ તેમણે કર્યો, શું વિગતો છે? મહિલાનો રોષ જ્યારે જોવા મળી રહ્યો છે.
કૃષ્ણા, સાબરકાંઠા જિલ્લામાં ભાજપની 12 સાંધો ત્યાં 13 તૂટે જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ઉમેદવાર બદલવાની માંગ સાથે આજે ભારતીય જનતા પાર્ટીના વડાલી, ઈડર, ખેડબ્રહ્મા સહિતના કાર્યકર્તાઓ હિંમતનગર કચ્છી પટેલ સમાજવાડી ખાતે પહોંચ્યા હતા. ત્યાં ભાજપની બેઠક ચાલી હતી, ત્યારે બેઠકમાં આ લોકોને પ્રવેશવા દેવાયા ન હતા. આ લોકોએ હોબાળો કર્યો ત્યારે ધારાસભ્ય ગજેન્દ્રસિંહ, ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા સહિતના આ લોકોને સમજાવવા માટે બહાર દોડી ગયા હતા, પરંતુ જિલ્લા પંચાયત સદસ્ય અનસુયાબેન ગામેતી અને સલમાબેન નામની બે મહિલાઓ ત્યાં ઊભી હતી અને રમણ વોરા સીધા તેમને અશ્લીલ ગાળ બોલ્યા હતા, જેને લઈને હોબાળો ત્યાં મોટો થઈ ગયો હતો. આ બંને મહિલાઓ અને તેમના ટેકેદારો ઉશ્કેરાયા હતા અને આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ કરવા સુધીની વાત તેમણે ચીમકી ઉચ્ચારી દીધી હતી. નોંધનીય છે કે રમણ વોરા ત્યાંથી ખસી ગયા હતા. બાદમાં મહિલાઓએ ત્યાં ભારે હોબાળો મચાવ્યો હતો. કાર્યકર્તાઓએ તેમને ઠંડા પાડવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ જિલ્લા પંચાયતની આરોગ્ય સમિતિના ચેરમેનને ગાળ બોલતા તેઓએ રાજીનામા આપવાનું જણાવી દીધું છે અને હાલમાં તેઓ ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા છે. ત્યારે અત્યારે હાલમાં આખો ડ્રામા ચાલી રહ્યો છે. રમણ વોરા ત્યાં સ્થળ ઉપરથી ગાયબ થયા છે અને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સમજાવટના પ્રયાસો ચાલી રહ્યા છે. કૃષ્ણા.
જી, આભાર માહિતી આપવા માટે.